આજરોજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તેમજ રાજકોટ શહેર પોલીસ વચ્ચે એક મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગનો અહીંયા કાર્ય સંપન્ન થયું છે, જેના અંદર જે નવી શિક્ષણ નીતિ છે, જે ગયા વર્ષથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લાગુ થઈ, એના અંદર જે વેલ્યુ એડેડ કોર્સિસ, એ વેલ્યુ એડેડ કોર્સિસના તહેત ટ્રાફિક એજ્યુકેશનને પણ એક કોર્સ તરીકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા બસો અસી જેટલા કોલેજો, જે સંલગ્ન કોલેજો છે આ યુનિવર્સિટીના, એના અંદર ઓફર કરવામાં આવશે. એના તહેત આજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તથા ટ્રાફિક ડિપાર્ટમેન્ટ રાજકોટ સિટી પોલીસના વચ્ચે એક અન્ડરસ્ટેન્ડિંગ સાઇન થયું છે કે જેના અંદર જે સિલેબસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ડિઝાઇન કરવામાં આવશે તેના અંદર ટ્રાફિક પોલીસ સહાયક રૂપ બનશે. સાથે સાથે જરૂરત પડશે તો ટ્રાફિક પોલીસના આરટીઓના અધિકારીઓ આ કોર્સના અંદર ફેકલ્ટી તરીકે પણ કામ કરશે. અમે આશા રાખીએ કે વધુમાં વધુ સ્ટુડન્ટ્સ આ કોર્સને ઓફર કરશે તથા જે એક આપણે દર વખતે ટ્રાફિક સમસ્યાની વાત કરીએ છીએ, એના અંદર આ બધા છાત્રો આની જ્ઞાન લે અને જે ટ્રાફિકની સમસ્યા જે દર દિવસ દિવસ બહુ જટિલ અને વિકટ બનતી જાય છે, એના અંદર મદદરૂપ થશે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાંચ જિલ્લાઓમાં ફેલાયેલી છે અને પાંચે જિલ્લાઓના વિદ્યાર્થીઓ આ વિષય ભણશે, એના બાસ્કેટમાં એ ઓપ્શનલ વિષય તરીકે આવી જશે અને એનાથી થશે એવું કે ટ્રાફિકની સમસ્યા તો કંઈક અંશે સારી અથવા તો સુદૃઢ બનશે, વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમોનું જાતે પાલન કરશે અને એના બ્રાન્ડ એમ્બેસેડર પણ બનશે. એ ઉપરાંત જ્યારે જ્યારે ટ્રાફિક પોલીસની ભરતી આવે કે રોડ સેફ્ટીની કાંઈ વાત આવે તો એ વિદ્યાર્થીઓના માટે પણ એક નવી તકો ઊભી થશે આ બાબતમાં, જે વિદ્યાર્થીઓ માટે મહત્ત્વપૂર્ણ છે. આ પ્રકારનું આ પહેલું એમઓયુ હોય, હું ખૂબ આનંદિત છું કે અમારી સાથે પોલીસ વિભાગ પણ આવ્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે એમઓયુ કરી અને સાથે સાથે એમનો નો હાવ એમના પોલીસ વિભાગમાંથી, ટ્રાફિક પોલીસ વિભાગમાંથી પણ અમને એક્સપર્ટ્સ મળશે અને અમારા વિદ્યાર્થીઓને ભણાવવામાં એમનું યોગદાન બનશે. તો ખરેખર જે ફિલ્ડમાં કામ કરી રહ્યા છે એ લોકો તરફથી યોગદાન મળશે તો વધુ સારી રીતે આ ટ્રાફિકના નિયમોને ભણાવી શકાશે એમ મારું માનવું છે.